છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં ધર્મના નામે ધતિંગ કરતા ભુવાની કાળી કરતૂતનો પર્દાફાશ થયો છે.
માતાજીના ભુવા સૂરજ સોલંકીનું શરમજનક કારસ્તાન સામે આવ્યું. યુવતીને દસ મહિના સુધી બનાવી પોતાની હવસનો શિકાર.
અત્યાર સુધીમાં ભુવાએ ચાર લોકોને આ પ્રકારે મોતને ઘાટ ઉતાર્યા છે.
ધવલ ભુવા સહિત સાત શખ્સોને એલસીબીએ જુગાર રમતા ઝડપી પાડ્યા છે. રૂપિયા સોળ પોઈન્ટ પાંત્રીસ લાખનો કુલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. કમાડિયા સરકાર તરીકે ઓળખાતા ધવલ ભુવાને પોલીસે ઝડપ્યો છે.
તો કેમ છો મારા ગુજરાતીઓ? અત્યારે હું અને તમે પણ યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર જોતા હશો કે તેમાં માતાજીના ભુવાના વિડીયો આવે છે અને તેઓ એમ એવું પણ કહેતા હશે કે મારામાં માતાજી આવે છે. હું પણ ગામડાનો છું અને અમારે ત્યાં પણ ભુવા છે. હું પણ ભુવામાં વિશ્વાસ કરું છું, પણ અમુક સમયે તેમના કૌભાંડના સમાચાર આવે છે કે તેમને બળાત્કાર કર્યો કે તેમને પૈસાનું ફ્રોડ કર્યું. તો એવા સમય પછી મને અમુક પ્રશ્નો થયા. કેવા પ્રશ્નો? કે ભુવા સાચા છે કે ખોટા? એક જ સમયે એક સાથે વધારે માણસોને માતાજી કઈ રીતે આવતા હશે અને તે જ વ્યક્તિને માતાજી કેમ આવે છે, મને શા માટે નહીં? અને વિજ્ઞાન ભુવા વિશે શું કહે છે? આ બધા જ પ્રશ્નો મને શોધતા શોધતા દોઢ વર્ષ થઈ ગયા અને આ ટોપિક ઉપર અંતમાં જે જવાબ આવ્યા એ જોવા જેવો છે. આ પ્રશ્નનું નિરાકરણ લાવતા પહેલાં હું તમને જણાવી દઉં કે મેં ઓનલાઈન રિસર્ચ કર્યું તો મને બે બાબત જોવા મળી. એક છે મનોવૈજ્ઞાનિક અને એક છે ધાર્મિકતા. તો પહેલાં હું તમને મનોવૈજ્ઞાનિક રીતે સમજાવું. મનોવૈજ્ઞાનિક તો ભુવાને માનતા જ નથી. તેમનું કહેવું છે કે આ એક પ્રકારની બીમારી છે. ભાવનગરના સાયકાટ્રિસ્ટ શૈલેષ જાની કહે છે કે બેઝિકલી પઝેસિવ સિમ્ટમ્સ કહેવાય છે કે જેમાં નબળા મનના હોય, સજેસ્ટિવ હોય, સેન્સિટિવ હોય એવા લોકોને માતાજી આવતા હોય છે એવું તમને એવું લાગે છે. આવી સ્થિતિ દસથી પંદર મિનિટ રહ્યા પછી વ્યક્તિ શાંત થઈ જાય છે. આથી વધારે ધ્યાન આપવું જોઈએ કે વારંવાર આવું બને તો તેની ટ્રીટમેન્ટ પણ કરાવવી જોઈએ. વડોદરાના સાયકાટ્રિસ્ટ ગૌતમ અમીનનો મત પણ કંઈક આવો જ છે. આને અટેન્શન હેકિંગ બિહેવિયર કહેવાય છે કે જે નબળા મનના વ્યક્તિને થાય છે. આવા વ્યક્તિની સહી તુરંત સારવાર લેવી જોઈએ. સાયકાટ્રિસ્ટના મત જાણ્યા બાદ હવે થોડું એવું જાણવા મળ્યું કે આ એક વ્યક્તિની માનસિક નબળાઈ છે. આવી માન્યતાને કેમ માનવી? આ બધી બીમારી ન સમજાય તો ભૂલ ભૂલૈયા ફિલ્મ જોઈ લેવી કે જેમાં આનું વર્ણન છે. આ તો વૈજ્ઞાનિક રીતે થયું. હવે ધાર્મિક રીતે સમજવું મારા માટે થોડું કઠિન સાબિત થઈ ગયું. મેં થોડું ગુજરાતનું સાહિત્ય અને અમુક ધાર્મિક વ્યક્તિઓના પ્રવચન સાંભળ્યા. એમાં મને બે વાત સમજાય, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા સમજવા માટે મેં ઓનલાઈન રિસર્ચ કર્યું અને અમુક મહાનુભાવોને પૂછ્યું. તો શ્રદ્ધા એટલે કે વિશ્વાસ કરવો અને અંધશ્રદ્ધા એટલે અંધશ્રદ્ધા એટલે આંધળો વિશ્વાસ, માણસના મનની માન્યતા. આ માન્યતા નક્કર કારણો કે જ્ઞાન પર આધારિત હોતી નથી. ટૂંકમાં સમજાવું તો આપણે જે ધાર્મિક પ્રવૃત્તિ કરીએ છીએ એનું પાછળનું કારણ કે જ્ઞાન આપણને ખબર નથી, આ એક અંધવિશ્વાસ કહી શકાય. આ વાત સમજાય ત્યારે મને ઘણા સવાલ ઊભા થયા કે હું ભગવાનની હાર શા માટે પહેરાવું છું? ભગવાનની આરતી શા માટે ઉતારવી? ભગવાનની મૂર્તિની પૂજા શા માટે કરવી? શ્રીફળ શા માટે ધરવું જોઈએ? સિંદૂર શા માટે લગાડવું જોઈએ? ઘરે યજ્ઞ કે હવન શા માટે કરાવવા જોઈએ? અને પ્રસંગોમાં ગણેશને સૌ પ્રથમ યાદ કેમ કરવા જોઈએ? આવા તો ઘણા બધા પ્રશ્ન થયા અને હું પણ કંઈ જાણ્યા વગર આ કરતો હતો, એટલે મારી અંધશ્રદ્ધા થઈ. પછી મેં જાણ્યું, પુસ્તકો વાંચ્યા, મહાનુભાવોના મેં પ્રવચનો સાંભળ્યા અને જે જે વસ્તુઓનું મને કારણ કે જ્ઞાન મળ્યું તે વસ્તુને હું શરૂઆત કરી અને હું કરતો થયો. હવે અંધશ્રદ્ધાની આ સમજણ મેં આ ભુવાની વાત સાથે જોડી અને મને ઘણા પ્રશ્ન થયા કે આ દુનિયામાં માતાજીની મૂર્તિ હોવા છતાં ભુવાની જરૂર શા માટે પડે છે? શું માતાજી એટલા બધા ઝીણા વિચારના હશે કે તેમને ખાલી મારી ભૂલો જ બતાવે છે? સમાજમાં કેટલા ભુવા છે છતાં પણ માણસો ગરીબાઈથી જીવી રહ્યા છે, ભ્રષ્ટાચાર છે અને આત્મહત્યાના કેસો કેટલા વધતા જાય છે. વ્યક્તિ દારૂ પીવે છે, ખોટું બોલે છે, પરસ્ત્રીને આડી નજરેથી જોવે છે, જુગાર રમે છે, સુખમાં છલકાઈ જાય અને દુઃખમાં રડી પડે છે. સમાજ માટે કંઈ કર્યું નથી, મોહ માયામાંથી જેને તો ફુરસદ જ નથી, આવા વ્યક્તિને કેમ માતાજી આવે છે? હવે આવા તો ઘણા પ્રશ્નો મને થયા. પછી મેં એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કર્યો. ઓનલાઈન બહુ ખાસ તાર્કિક જવાબો મને મળ્યા નહીં. પછી મેં અમુક વ્યક્તિઓને પૂછ્યું, ત્યારે વ્યક્તિઓ દ્વારા જાણવા મળ્યું કે તું શ્રીમદ ભગવદ્ ગીતા વાંચ, ત્યાં તને બધા જ જવાબો તને મળી જશે. શ્રીમદ ભગવદ્ ગીતા વાંચ્યા બાદ મેં અમુક લોકોના ચરિત્ર જોયા, એ લોકોનું જીવન જોયું. સ્વામી વિવેકાનંદ, નરસિંહ મહેતા, મીરાબાઈ, સંત જ્ઞાનેશ્વર, સુદામા, આ બધી વ્યક્તિઓનું મેં જીવન જોયું અને તેઓના જીવનમાં કેવળ ને કેવળ ભગવાનની ભક્તિ હતી. પોતાનું જીવન આખું ભગવાનની ભક્તિમાં ગુજારી નાખ્યું. સમાજને સુધારવાનો કેટલા પ્રયત્ન કર્યા, તો આ લોકોને માતાજી કેમ ન આવ્યા એવા મને પ્રશ્નો થયા. પછી આ વાત છે મેં ભુવામાં જાણ્યું કે ભુવામાં તો આ બધા ગુણો છે જ નહીં. જે જે ભુવાને એવો મળ્યો એ લોકોમાં આ ગુણો હતા જ નહીં. આ લોકોના જીવન જોયા બાદ મને ઘણા પ્રશ્નો સતાવતા હતા, એટલે મેં શ્રીમદ ભગવદ્ ગીતા વાંચવાનું શરૂ કરી દીધું. મને શ્રીમદ ભગવદ્ ગીતા પર એટલે વિશ્વાસ છે કે સ્વયં તે શ્રી કૃષ્ણ ભગવાને કીધેલું છે. તમે વિશ્વાસ નહીં કરો એવું મને જાણવા મળ્યું. ભગવાન સ્વયં કહે છે કે મનુષ્યને એના કર્મોથી જ એને ફળ મળે છે. જેવું તમારું કર્મ હશે એવું તમને ફળ મળશે. આ સમજવા માટે તમારે શ્રીમદ ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય કર્મયોગ વાંચવો પડશે કે તેમાં ભગવાન કર્મ વિશે સમજાવે છે. પછી મેં ભક્તિ યોગ વાંચ્યો, તેમાં ખબર પડી કે ભગવાનને કેવા ભક્ત ગમે છે, તેમાં વર્ણન છે. આ હું ટૂંકમાં તમને હું સમજાવી દઉં. બારમા અધ્યાય ભક્તિયોગમાં કહે છે કે જે મનુષ્ય ભેદભાવ નથી કરતો તે દયાળુ છે, જેનો કોઈ શત્રુ નથી, જેને અહંકાર નથી, જે પોતાની જાતને સુખ દુઃખમાં સંયમ રાખી શકે છે, જે કોઈને કષ્ટ આપતો નથી, હંમેશા આનંદ પામતો રહે છે, જે મોહ માયાથી દૂર છે, સ્ત્રીઓનું સન્માન કરે છે, જેને ભક્તિનો નશો છે આવા ભક્ત મને વધારે પ્રિય છે. આવું ભગવાન છે એ ભક્તિયોગમાં કહે છે. પછી આ ગુણો જોઈને હું જે જે ભુવાઓને મળ્યો તેનામાં આ ગુણો મને જોવા મળ્યા નહીં, તેથી તે ભુવાને હું ખોટા માનું છું અને જેનામાં આવા ગુણો છે તે હજી મને મળ્યા નથી. આ વાત જ્યારે મને સમજાય ત્યારે અમુક લોકોને મેં પૂછ્યું અને તમે સમજાવ્યા, પણ મને જાણવા મળ્યું કે આ લોકો પોતાનો ડર દૂર કરવા માટે જાય છે, આશ્વાસન લેવા માટે જાય છે. પછી મને લાગ્યું કે આટલા બધા વ્યક્તિને ડર શેનો? આનું નિરાકરણ પણ મેં શ્રીમદ ભગવદ્ ગીતામાંથી મેળવ્યું, જ્યાં ભગવાન સ્વયં કહે છે કે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, હું જ સૌ પ્રાણીઓના હૃદયમાં અંતર્યામી રૂપે વહેલો છું. આ વાત જ્યારે મને સમજાય કે ભગવાન છે એ મારી અંદર પણ બેસેલા છે, એટલે મારો બધો ડર દૂર થઈ ગયો. ભગવાનની આ વાત જ્યારે મને સમજાય ત્યારે મને થોડો વિચાર આવ્યો કે ભુવાઓ છે એ માત્ર ભૂલોને જ કેમ ગણાવે છે? આ સમજવા માટે મને એક ઉદાહરણ મેં જાણ્યા કે જે રીતે એક મા પોતાના દીકરાની નાની નાની ભૂલો માફ કરી દેશે, એ નાની નાની શું મોટી ભૂલો પણ માફ કરી દેશે, તો આ માતાજી કેમ નાની નાની ભૂલો માફ નથી કરતા અથવા તો મોટી ભૂલો? શું માતાજીમાં મમતા નહીં હોય? શું માતાજી એટલા બધા નીચા વિચારના હશે? જો એટલા બધા નીચા વિચારના હોય તો એ માતાજી જ ન કહેવાય. તો મને ત્યારે ખબર પડી કે આ ભુવા જ ખોટા છે, આ ભુવાનું કહેવું છે, માતાજીનું નહીં. કારણ કે માતાજી તો માતાજી છે, તે પોતાના દીકરાની સાથે રહે છે. માં કોઈ દિવસ પોતાના દીકરાને દુઃખમાં જોઈ જ ન શકે. એક સમય આપણે જ કહીએ છીએ કે મને વિશ્વાસ છે કે માતાજી તું જ મને દુઃખોમાંથી બચાવીશ અને તું જ મારી સાથે છો, એ મને વિશ્વાસ છે. અને આપણે જ તે એમને પૂછીએ છીએ કે માતાજી તમે તો દુઃખ નથી આપતા ને? છેલ્લે હું એટલું જ શીખ્યો કે હજુ સુધી ભગવાને કીધેલા ગુણો જેવા ભુવા મને જોવા મળ્યા નથી, અને જો તમને મળે તો મને કોમેન્ટમાં લખી નાખજો, હું પણ તેમની મુલાકાત લઈશ. આ ટોપિક ઉપર મને દોઢ વર્ષ થઈ ગયા અને હજુ સુધી હું શોધખોળ કરી રહ્યો છું. મને આના જવાબો મહાપુરુષોના જીવન, પ્રવચન અને શ્રીમદ ભગવદ્ ગીતા ઉપરથી મળી આવ્યા અને હજુ હું શોધખોળ શરૂ રાખીશ. જો તમારે પણ સાચા કે ખોટા ભુવાને ઓળખવા હોય તો શ્રીમદ ભગવદ્ ગીતા વાંચી જુઓ, તમે પણ ભુવાને પરખતા શીખી જશો.